અમુક જગ્યાએ વરસાદને પ્રેમિકાની જેમ વરસવાનું કીધું તું અને ઘરવાળીની જેમ તૂટી પડ્યો. આ માથા ઉપરથી સરકી જતા વાદળોને મેં પૂછ્યું કે કેમ વરસતા નથી?
अच्छा।
તો મને કે અંબાલાલને પૂછ્યા વગર અમારે એક ટીપુય ન વરસાય. ઘણાય આખા ગામ મારે બાંધી લે, પછી નવરા થઈ અને મોબાઈલમાં સ્ટેટસ મૂકે કે મૌનમાં ઘણી શક્તિ રહેલી છે.
ठीक है।
સૌમ્ય, સુશીલ અને શાંત સ્વભાવવાળી પત્નીનો પતિ જ ચોમાસામાં સફેદ કલરનું જીન્સ પહેરી શકે. એક સુખી પતિ હતો.
ठीक है।
તો કોણ જાણે કોણ હતો, આપણે તો ખાલી વાત સાંભળી છે. આજે મોલમાં શોપિંગ કરતા કરતા વિચાર આવ્યો કે આ ટ્રોલીમાં હોર્ન રાખવા જોઈએ. એક્સક્યુઝ મી માં તો બાયું દાદય નથી દેતી. નસીબદાર છે અત્યારના છોકરાઓ કે રીલમાં નાચતી કૂદતી છોકરીઓ મફતમાં જોવાય.
अच्छा।
બાકી પેલાના વખતમાં આવું જોવા માટે સોનાના સિક્કા અપાતા. આ વરસાદની સિઝનમાં ચણાનો લોટ આપણને રસોડામાંથી બોલાવ્યા રાખતો હોય ને એવા ભણકારા થયા રાખે. આજ મેં સુરત દાદાને પૂછ્યું કે વર્ષા આવે તો તમે કેમ સંતાઈ જાવ છો?
ठीक है।
તો મને કે બાયું વારે કોણ માથાકૂટ કરે.
समझ गया।
એક પત્ની એના પતિને કહે, હવે ઝઘડો ક્યારે કરવો? નથી કર્યો એને કેટલાય દિવસ થઈ ગયા હો. તમને ખબર છે કે કુકરમાં ત્રણ કે ચાર સીટીની સિસ્ટમ કેમ છે? કારણ કે બાયું એક જ વારમાં ક્યાં કોઈનું સાંભળે છે.
समझ गया।
પુરુષો બિચારા ખૂબ ભોળા, સાવ નિર્દોષ અને એકદમ સરળ સ્વભાવના હોય છે.
अच्छा।
કોક પત્ની કે સ્ત્રી એને ભૂલથી પણ સ્માઇલ આપે ને તો એ બિચારા ભૂલી જતા હોય છે કે એની ઘરે એક પત્ની અને બે બાળકો પણ છે. મમ્મી જેટલું એક્ટિવ કોઈ ન હોય સાહેબ.
अच्छा।
આઠ વાગે ઉઠાડવાનું કીધું હોય ને તો સાત વાગે ઉઠાડી અને એમ કહે કે ઉઠ, નવ વાગ્યા આવે. ઘરમાં આપણો વટ એટલે વટ. આગલા દિવસનું રાંધેલું મને પૂછીને જ નાખે કે તમારે ખાવું છે કે જવા દઉં. ગણિતમાં એક્સ વાય ઝેડ એટલે ગુજરાતીમાં ફલાણું, ઢીકણું અને પૂંછડું. મચ્છર અને માખીએ નોકરીના સમય માટે જાણે સમજી લીધું હોય એવું લાગે. માખી હવારના હાથથી હાંજના હાથ સુધી હોય અને મચ્છર હાંજના હાથથી બીજા દિવસે હવારના હાથ સુધી હોય. મચ્છર અને માખીએ નોકરીના સમય માટે જાણે સમજી લીધું હોય એવું લાગે. માખી હવારના હાથથી હાંજના હાથ સુધી હોય અને મચ્છર હાંજના હાથથી બીજા દિવસે હવારના હાથ સુધી હોય. એક ભાઈ છોકરી જોવા ગયા. છોકરી વાળા કે અમારી દીકરી હજી ભણે છે.
अच्छा।
તો લાગે કાંઈ વાંધો નહીં, તો રિસેસમાં આવશું.
આજે મારા દોસ્તારે મને ફોન કરીને જોરદાર ગાડું આપી. એમાં વાંક મારો એ જ હતો કે બે વર્ષ પહેલા મેં એને ખાલી એટલું કીધું હતું કે છોકરી હારી છે, લગ્ન કરી લે. કુંવારાઓની નજરમાં દરેક સમસ્યાનું સમાધાન લગ્ન હોય છે અને પરણેલાઓની નજરમાં દરેક સમસ્યાનું કારણ લગ્ન હોય છે. આ સંસારમાં ઘણી બધી પારિવારિક સમસ્યાઓ છે, જેમ કે શ્રીમાનનું માન નથી અને શ્રીમતીમાં મતી નથી.
ठीक है।
તો એક વાત પૂછવી હતી સાહેબ, કે જો ઇતિહાસ સાક્ષી છે તો ભૂગોળ શું છે?
ठीक है। समझ गया।
હમણાં વાવાઝોડામાં એક પેન્ટ ઉડીને આવ્યું.
ठीक है।
હવે વિચારું છું કે એની માથે ટી શર્ટ લઉં કે પછી બીજા વાવાઝોડાની રાહ જોઉં. જૂની કહેવત, સોના કરતા ઘડામણ મોંઘું, અને હવે નવી કહેવત, લગ્ન કરતા છૂટાછેડા મોંઘા.
ठीक है।
આ લવ મેરેજ વાળા હવે ડ્રમથી ડરે છે, અરેન્જ મેરેજ વાળા હનીમૂનથી ડરે છે.
समझ गया।
તો મારું માનો તો જુનાગઢ એક હારામાં હારું સ્થાન છે. તકલીફ જ આ છે મિત્રો, જીવ બચાવે છે જે દવા એ આપણે ડિસ્કાઉન્ટમાં જોઈ છે, અને જે જીવ લે છે એ દારૂ એ આપણે કોઈ પણ કિંમતે જોઈ છે.
ठीक है।
તમને ખબર છે મિત્રો, કુંભકર્ણ એટલા માટે સૂતો રહેતો કારણ કે એની પાસે સ્માર્ટફોન નહોતો. આઈ લવ you કરતાંય વધારે અસરકારક વાક્ય છે કે વાસણ વિછરાઈ ગયા છે.
ठीक है।
ટ્રાફિક સિગ્નલ ઉપર એક મિનિટની રાહ નથી જોતા, એવા પાછા છોકરીઓના રિપ્લાયની કલાક સુધી રાહ જોવે છે.
अच्छा।
છોકરીઓ દિવસે ડીપીમાં ફોટો એટલા માટે નથી બદલતી કારણ કે દિવસે તડકો હોય. અમે સૌરાષ્ટ્રવાળા છીએ સાહેબ, સવારે ઉઠીએ ત્યારે ગાંઠિયા જોઈ અને રાત્રે સૂઈએ એ પેલાય ગાંઠિયા જોઈ.
ठीक है। समझ गया।
આ તો સારું છે કે ભગવાને રાત બનાવી છે, નકર ચોવીસ કલાકમાં દસ જીબી નેટ ઓછું પડત.
अच्छा।
આ તો કળિયુગ છે સાહેબ, ભૂલ હોય છે સેલની અને માર રિમોટ ખાય છે.
ठीक है।
એક જણો પથરી કાઢવા રોજ બિયર પીતો.
अच्छा।
હવે ડોક્ટરે કીધું કે પેલા લીવર કાઢવું પડશે. એના દિલનું ગેસ કનેક્શન જ બંધ હતું સાહેબ. અમે જ નાદાન હતા કે લાઇટર મારતા રહ્યા. છોકરીવાળા કે છોકરો શું કરે છે? ઓલા કે એન્જિનિયર છે. કે હા, પણ કરે છે હું?
अच्छा।
એક ગ્લાસ જ્યુસને બે કલાકે ખતમ કરવાની કળા એ કેફેમાં બેઠેલા કપલને જ આવડે.
કિંમતી વસ્તુ હંમેશા એકલી હોય છે, જેમ કે ચાંદો, સૂરજ, વાંઢાવ.
अच्छा।
એટલે વાંઢાવ તમે ઉપાધિ ન કરતા, તમે કિંમતી છો બધાય.
समझ गया।
આમ જો, તમને, હા હા તમને જ કહું છું, આખી રાત તડકામાં બેહીને તમને યાદ કરું છું.
समझ गया।
પ્રેમ હંમેશા આળસુ વ્યક્તિને કરો, કેમ કે હવે કાલે કહીશ, મને અત્યારે આળસ આવે.
ठीक है।
જો છોકરીઓ એ અમારા છોકરાઓની જેમ સુંદર હોત ને, તો બિચારીઓને વારંવાર બ્યુટી પાર્લરના ધક્કા ન ખાવા પડત. એલા જાગો હો કે હોઈ ગયા? નમસ્કાર મિત્રો, કેમ છો બધાય? ગુજરાત તો પ્રેમ આપે જ છે, પણ ગુજરાતની બહાર વસતા આપણા ગુજરાતી ભાઈ બહેનો મોટા ભાગના યુએસમાં જે રહે છે એનો પણ સારો એવો પ્રેમ મળે છે. મોટા ભાગની ઇન્સ્ટામાં રીલ અને યુટ્યુબના શોર્ટ્સ આપ લોકોએ વાયરલ કરાવ્યા છે, પ્રેમ આપ્યો છે, એ બદલ દિલથી આ બધાનો ધન્યવાદ. Thank you. મારું બાળપણ બહુ સંઘર્ષમાં વીતું છે સાહેબ.
अच्छा।
જો સ્કૂલે જાવ તો શિક્ષકો મારતા અને ન જાવ તો ઘરવાળા મારતા. અમારા જેવા ભોળા છોકરાઓ લગ્ન કરી કેટલી ભૂકંપ, સુનામી, વાવાઝોડાઓને હાચવીને બેઠા છે, નકર તો આ દુનિયાની પથારી ફરી ગઈ હોત સાહેબ. જોડીઓ તો ઉપર બને છે સાહેબ, પણ પકડાય છે પાર્કમાં.
अच्छा।
વાંઢાઓનું એક ટેન્શન ઈ હોય કે લગ્ન નથી થતા, અને બીજું ટેન્શન ઈ હોય કે હગાઈ નથી થતી.
ठीक है।
ગુજરાતી મા બાપ ક્યારેય છોકરાઓને ગુડ મોર્નિંગ નથી બોલતા, બસ ખાલી પંખો બંધ કરી દે છે.
अच्छा।
વાંઢા હોવાનો વાંધો એક ઈ હોય છે સાહેબ કે બધાય મચ્છર એક જ જણાને કરડે છે. લગ્ન પછી મામલો પચાસ પચાસ ટકા થઈ જાય. આપણા અહીંયા મનગમતા લગ્ન ન થાય ને તોય ગુસ્સા ગુસ્સામાં બે ત્રણ છોકરા તો થઈ જ જાય.
ठीक है।
જીવનમાં બે વાત હંમેશા યાદ રાખવી, ખાઈને સૂઈ જવું અને મારીને ભાગી જવું.
ठीक है। अच्छा।
છોકરીઓના કાન તો ખાલી ઝુમખા લટકાવવા માટે આપ્યા છે, બાકી સાંભળતી તો કોઈના બાપનું નથી. આપણા ટેલેન્ટની તો વાત જ ન કરો, ઘડિયાળ જોઈને ટાઈમ કહી દઉં છું.
अच्छा।
બહુ તકલીફ થાય વાંઢાઓને જ્યારે સપનામાં લગ્ન થઈ જાય અને સવારે પત્ની ન મળે.
अच्छा।